ગેરકાયદેસર બાંધકામને દૂર કરો, ગેરકાયદેસર બાંધકામને દૂર કરો, દૂર કરો, બાંધકામને દૂર કરો, દૂર કરો, ન્યાય આપો, ન્યાય આપો, ગેરકાયદેસર બાંધકામને દૂર કરો.
बोल रहे हैं कि हम घड़ी घड़ी तो वापस उतने सोसाइटी वाले मेंबर नहीं आएंगे, दो दिन के बाद पाँच दस उनके आगे वाले वो आएंगे। हाँ, एक मिनट।
જોજો ભાઈ.
તમે હા, એટલે જ ને, એટલે જ મેં કશું કર્યું નહીં.
કઈ ન્યૂઝ ઉપર આવે છે?
આ ટીવી નાઇનને આપીશ, ઝી ટીવીને આપીશ, ન્યૂઝ એટીનને આપીશ.
એવું છે?
હું તો હું આવે એટલે બધા આવી જાય.
અચ્છા.
ચાલો રાખો, ચાલો રાખો.
ગેરકાયદેસર બાંધકામ દૂર કરો, દૂર કરો, ન્યાય આપો, ન્યાય અપાવો, ગેરકાયદેસર બાંધકામને દૂર કરો, દૂર કરો.
બસ, ચાલો. તમારું નામ?
બિલ્ડર દ્વારા અમારે ગેરકાયદેસર બાંધકામ દૂર કરવા અંગે અમે આવ્યા છે અને અમને બસ ન્યાય અપાવો, બસ એના માટે અમે અહીંયા આગળ હાજર થયા છે.
કયા વિસ્તારમાં રહો છો અને શું સમસ્યા છે?
અમે ઈશનપુર મોની હોટલના ખાંચામાં ચિરાગ રો હાઉસમાં રહીએ છીએ. કેટલા બે હજાર એકવીસથી અમારી આ લડત ચાલુ છે, હજુ સુધી અમને ન્યાય મળ્યો નથી. બસ આ અંગે અમારે ન્યાય જોઈએ છે.
છે સમસ્યા, મૂળ સમસ્યા શું છે સોસાયટી?
મૂળ સમસ્યા એ છે કે અમારો સોસાયટીનો જે મેઇન રોડ છે ત્યાં બે મકાન ગેરકાયદેસર બાંધકામ ઊભા કરવામાં આવેલ છે, એ અમને દૂર કરી આપવામાં આવે, એનો અમારે ન્યાય જોઈએ છે. અને અમારે સોસાયટીમાંથી બિલ્ડર સુધી હજુ સુધી અઢાર મકાનોને બીયુ પરમિશન પણ આપવામાં આવેલ નથી, તે પણ અમારે વહેલા તકે જોઈએ છે. ચેરમેનની બી નિમણૂક કરવામાં આવી નથી હજુ સુધી. જો સોસાયટીમાં આવી રીતે ચેરમેનની નિમણૂક કરવામાં આવે તો અમારી સોસાયટીમાં અમે થોડું ઘણું ડેવલપ કરી શકીએ, એના માટે અમારે ન્યાય જોઈએ છે.
ચિરાગ રો હાઉસ સોસાયટીના રહેવાસી બધા તમામ સભ્યોએ ન્યાય માટે અહીંયા મ્યુનિસિપાલિટી કોર્પોરેશનમાં આવેલા છે. અમે બે હજાર સતત એ બે હજાર એકવીસથી લડત લડી રહ્યા છે, પણ અમને ન્યાય મળતો નથી. અમે મ્યુનિસિપાલિટી કોર્પોરેશન દ્વારા ઘણી વખત રજૂ કરવામાં આવી છે કે ભાઈ, અમારા સોસાયટીમાં શું કે ગેરકાયદેસર બિલ્ડર દ્વારા બનાવેલા બાંધકામ દૂર કરીને અમારા સોસાયટીનો જે કંઈ અમારો કોમન રસ્તો છે આવવા જવાનો, એ ક્લિયર કરીને અમને સોસાયટીને સોંપે. પણ છતાં બિલ્ડર અને શું કે કોર્પોરેશનની મિલીભગતથી બે હજાર એકવીસથી બધી નોટિસો જાહેર કરવામાં આવી છે, પણ નોટિસોનો કોઈ અમલ થયો નથી. અમે વારે ઘડીએ શું કે ગાંધીનગર પણ જઈને આવ્યા છે, રજૂઆત કરી આવ્યા છે, પણ છતાંય એ લોકો પણ કહે છે કે તમારે શું કે ડીવાયએમસીને મળો. ડીવાયએમસી જોડે જઈએ છીએ તો સમય પસાર કરે છે, બધા લોકો ધીમે ધીમે સમય પસાર કરે છે, ન્યાય અમને મળતો નથી.